નમસ્કાર મિત્રો, આજે ફરી સુંદરપુરના રાજકુમારનું સગપણ તૂટી ગયું છે. પરંતુ આ વખતે રાજકુમારનું એવું કહેવું છે કે bhutiyo બે દિવસથી મારી સાથે હતો અને તે ક્ષણભર વાર માટે પણ તે મારાથી જુદો નથી પડ્યો, એટલા માટે આવું કાળું કામ ભૂતિયાએ તો નથી જ કર્યું. પરંતુ આ સગપણ તૂટવા પાછળ bhutiyo એક રાજ રમત રમે છે અને નામ આવે છે ભોલાનું, અને ભોલાને જેલખાનામાં પૂરી દેવામાં આવ્યો છે. ત્યારે રાજકુમાર કહે છે કે મહારાજ, મને જરાય વિશ્વાસ નથી આવતો કે મારું સગપણ ભોલો તોડાવે, અને ભોલો મારું સગપણ તોડાવી અને શું સાબિત કરવા માગે? એમાં ભોલાને કાંઈ ફાયદો નથી, માટે ભોલાએ આ કામ નથી કર્યું. ત્યારે સુંદરપુરના મહારાજનું એટલું કહેવું છે કે રાજકુમાર, તારી વાત એકદમ સાચી છે અને મેં ભોલાને જેલખાનામાં એટલા માટે પૂર્યો છે કે દુશ્મન હવે શાંતિથી રહેવા લાગશે અને એને એમ થઈ જશે કે હવે ગુનેગાર મળી ગયો છે તો હવે મારું નામ નહીં આવે. પરંતુ ભોલાને આ જેલખાનામાં પૂરવા પાછળ મારી એક યોજના છે અને સાચી વાત તો એ છે કે સુંદરપુરના મેં સૌથી હોનહાર બે ગુપ્તચરોને એ રાજ્યમાં મોકલી દીધા છે અને એ જાણવા માટે જ મોકલ્યા છે કે ત્યાં કોણે આવા કાન ભર્યા છે અને તારું સગપણ કેમ તૂટી ગયું છે. ત્યારે આમ હવે સુંદરપુરના મહારાજે બે ગુપ્તચરો તો મોકલ્યા છે. ત્યારે બંને ગુપ્તચરો ઘોડે સવાર થઈ અને ચાલતા ચાલતા તેઓ આ વનવગડો પાર કરી અને એ રજવાડામાં પહોંચવા આવ્યા છે. ત્યારે એક ઝાડીઓવાળા વિસ્તારમાં જઈ અને તેઓ ગરીબ માણસનો વેશ ધારણ કરે છે અને ગરીબ માણસનો વેશ ધારણ કરી અને એ રજવાડામાં પ્રવેશ કરે છે. અને આમ એ રજવાડામાં પ્રવેશ કર્યા પછી તેઓ એ રાજ દરબારમાં પહોંચે છે અને ત્યાં જઈને ઊભા રહી જાય છે. ત્યારે એ રજવાડાના રાજા કે જે એ જ વાતનું સંબોધન કરી રહ્યા હોય છે, જેમાં તેઓ કહી રહ્યા હોય છે કે સારું થયું આપણે સુંદરપુરના રાજકુમાર સાથેનું સગપણ તોડી નાખ્યું, નહીતર આપણી રાજકુમારીને જીવનભર રડવાના દિવસો હતા. ત્યારે તેઓ મનમાં વિચાર કરે છે કે અહીંયા એ વાત જરૂર નીકળશે કે આ સગપણ કોણે તોડાવ્યું છે. ત્યારે મહારાજના મોઢેથી એટલા પણ શબ્દો નીકળે છે કે સારું થજો એ માણસનું કે જેણે આપણને સચ્ચાઈ જણાવી કે એ રાજકુમાર કેવો છે અને એ રજવાડું કેવું છે. ત્યારે આવી બધી વાત તો થાય છે, પરંતુ એ માણસનું નામ બહાર નથી આવતું. તેથી આજનો દરબાર તો પૂરો થઈ ગયો અને પછી આ બંને જણા ત્યાંથી ચાલતા ચાલતા આ ગામના એક એક માણસને મળે છે અને પૂછે છે કે સારું થયું રાજકુમારીનું સગપણ તૂટી ગયું નહીં? ત્યારે એ ગામના માણસો પણ કહેવા લાગ્યા કે હા, નહીતર એ રાજકુમાર આટલો ખરાબ હતો એ વાત કોઈને ખબર પણ ના પડોત. ત્યારે આ ગુપ્તચરો એટલું કહે છે કે પણ આવી બધી વાત કોણે જણાવી અને મહારાજને સાચી હકીકત જણાવનાર કોઈક તો હશે ને? ત્યારે આ ગામના માણસો એટલું જ કહે છે કે હા, સુંદરપુરમાંથી જે રાજકુમાર આવ્યો હતો ને, એ રાજકુમારની સાથે જે બીજો ભૂતિયા નામનો જે બાળક હતો ને, તે અહીંયા આવ્યો હતો અને જેણે હાથીને વશમાં કરી અને આપણું રજવાડું બચાવ્યું હતું, તે જ બાળકે જણાવ્યું હતું કે આ રાજકુમાર કેવો છે અને તેની સાથે આવા સંબંધો તો ના જ બાંધવા જોઈએ. ત્યારે ભૂતિયાનું નામ સાંભળતાની સાથે બંને ગુપ્તચર ચોંકી જાય છે અને પછી એકે બીજાને કહ્યું કે આ ભૂતિયો આટલો બધો ચતુર છે કે જે બે દિવસ સુધી તો તે રાજકુમારની સાથે હતો, તો પછી તે અહીંયા આવી અને આવી બધી વાતો ક્યારે કરી ગયો હશે? અને પછી તે પેલા માણસને કહે છે કે ભાઈ, ભૂતિયો આ બધું કહેવા ક્યારે આવ્યો હતો? ત્યારે તે કહે છે કે ભૂતિયો ગઈકાલે જ આવ્યો હતો. અને હવે આ બંને ગુપ્તચરો કે જે ભારે સંકટમાં ફસાઈ ગયા, કારણ કે બે દિવસ સુધી તો સતત ભૂતિયો રાજકુમારની સાથે હતો, તો પછી ભૂતિયો અહીંયા આવ્યો કેવી રીતે? અને પછી તેઓ કહે છે કે લાગે છે કે આ ગામ લોકો ખોટું બોલી રહ્યા છે, હજુ પણ આપણે સચ્ચાઈ જાણવા માટે આવતીકાલના રાજ દરબારમાં પહોંચવું પડશે. અને આમ બીજા દિવસનો દરબાર ભરાય છે અને ત્યારે આ બંને ગુપ્તચરો કે જે રજવાડાના માણસો બની અને તેઓ રાજ દરબારમાં પહોંચે છે. ત્યારે આજે ફરી મહારાજ કે જે બધા જ માણસોની સાથે વાતચીત કરી રહ્યા છે, ત્યારે દરબારમાં એમનો સેનાપતિ આવે છે અને આવીને કહે છે કે મહારાજ, આપણે જે સુંદરપુરમાં જે રાજકુમારીના સગપણ માટેના જે આભૂષણો અને જે વસ્તુઓ મોકલવાની હતી તેનું હવે શું કરવાનું? ત્યારે આ રાજ દરબારમાં એ રાજા એટલું કહે છે કે એ બધું ગરીબોને દાન આપી દો, હવે આપણે સુંદરપુર સાથે કોઈ વ્યવહાર નથી રાખવાના. ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, શું આ તમારો છેલ્લો નિર્ણય છે? ત્યારે એ રાજા કહે છે કે હા, એ મારો છેલ્લો નિર્ણય છે, કારણ કે રાજકુમારને આપણે સારા સમજતા હતા અને સુંદરપુરના રજવાડાને પણ ખૂબ સારું માનતા હતા, પરંતુ એ રાજકુમારની સાથે જે ભૂતિયો આવ્યો હતો એ તો કાંઈ ખોટું ના બોલે ને, અને જેણે ગાંડા હાથીને વશમાં કરી અને પોતાનું પરાક્રમ દેખાડ્યું હતું ને, એવો મહાન યોદ્ધા ક્યારેય ખોટું તો ના જ બોલે. અને એણે જાતો જાત આપણા આ દરબારની વચ્ચે આવીને કહ્યું હતું કે રાજકુમારની સાથે તમે સગપણ તોડી નાખજો, કારણ કે રાજકુમારને હું નાનપણથી સાથે જ મોટા થયા છીએ અને રાજકુમાર કે જે લગ્ન કરવાને યોગ્ય નથી, કારણ કે તેને સાંજ સવાર મદિરા પીવાનો શોખ છે અને તે શિકાર કરવા જાય ત્યારે પણ તે માંસ ખાવામાં પાછો પડતો નથી, અને એનાથી વિશેષ કે તે જેટલા પણ રજવાડામાં જાય અને જે જે રજવાડામાં જાય છે તે રજવાડાની રાજકુમારીઓ સાથે તે સીધો લગ્નનો પ્રસ્તાવ મૂકે છે. આવો રાજકુમાર તમારે ત્યાં ના શોભે, એટલા માટે તો આપણે સુંદરપુરના રજવાડાના બધા જ સંબંધો તોડી નાખ્યા છે. અને આમ મહારાજના મોઢેથી આટલા શબ્દો સાંભળ્યા એની સાથે જ બંને ગુપ્તચરો કે જે હવે સમજી ગયા કે આવું કામ કરનાર ભૂતિયો છે અને હવે આ વાત આપણે મહારાજને જઈને જણાવવી પડશે. અને પછી વેશ પલટો કરીને આવેલા આ બંને માણસો કે જે હવે આ રજવાડામાંથી ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા પાછા જે જગ્યાએ એમણે વેશ બદલ્યો હતો ત્યાં આવી અને પાછા તેમના કપડાં પહેરી લીધા અને ઘોડે સવાર થઈ અને પછી તેઓ ત્યાંથી ચાલતા ચાલતા પાછા સુંદરપુરના મુખ્ય દ્વારે આવે છે. ત્યારે સુંદરપુરના મુખ્ય દ્વારે આવતાની સાથે જ તેઓ જુએ છે તો મુખ્ય દ્વાર ઉપર ભૂતિયો ઊભો છે. ત્યારે એક સિપાઈ બીજાને કહેવા લાગ્યો કે ભાઈ જોજે હો, ભૂતિયાને ખબર ના પડવી જોઈએ, નહીતર ભૂતિયો આપણને એવી જગ્યાએ લઈ જઈને ઊભા કરશે કે ક્યારેય મહારાજનું મોઢું પણ નહીં જોઈ શકીએ. ત્યારે ભૂતિયો એમની સામે આવીને હસવા લાગ્યો. ત્યારે બંને ગુપ્તચર પણ ભૂતિયાની સામું આવીને હસવા લાગ્યા. ત્યારે ભૂતિયો કહે છે કે ક્યાં ગયા હતા? ત્યારે આ બંને ગુપ્તચર કહે છે કે આ રજવાડા માટે કોઈ નવો દુશ્મન કોઈ રણનીતિ તો નથી બનાવી રહ્યો ને, એટલા માટે અવારનવાર અમે ગુપ્ત રીતે આજુબાજુના રજવાડે રજવાડાઓમાં ફરતા રહીએ છીએ અને જો અમને એવું લાગે કે સુંદરપુર ઉપર કોઈ સંકટ છે તો સૌથી પહેલાં અમે તેની જાણકારી મહારાજ સુધી પહોંચાડી દઈએ છીએ. અને આ વખતે પણ પાડોશી રાજ્યોમાં વેશપલટો કરીને ગયા હતા, પરંતુ કોઈ જ એવી વાત નથી જાણવા મળી કે સુંદરપુર ઉપર કોઈ દુશ્મન કે કોઈ સંકટ હોય. પરંતુ હા ભૂતિયા, એક વાત અમને ખૂબ સારી રીતે જાણવા મળી છે. ત્યારે ભૂતિયો કહે છે કે એ વળી શું છે? ત્યારે પેલો ચતુર ગુપ્તચર તેની ચતુરાઈ વાપરે છે ને એટલું કહે છે કે જે જે રજવાડામાં ગયા ને એ એ રજવાડામાં માત્ર ને માત્ર ખાલી એક જ વાત થતી હતી અને એ પણ ભૂતિયા તારી. ત્યારે ભૂતિયો કહે છે કે એમ, મને જણાવો તો ખરા કે તે શું વાત થતી હતી? ત્યારે પેલો હોશિયાર ગુપ્તચર એટલું કહે છે કે ભૂતિયા, જે જે રજવાડામાં ગયા ને એ રજવાડામાં બધે એક જ વાત થતી હતી કે બધા જ રજવાડાઓ સાથે કદાચ દુશ્મની કરાય, પરંતુ સુંદરપુરના રજવાડા ઉપર ક્યારેય દુશ્મની ના કરાય, કારણ કે સાંભળ્યું છે કે સુંદરપુરમાં એક ભૂતિયા નામનો બાળક છે અને તે ક્યારેય કોઈ દુશ્મનોને છોડતો નથી અને તે ક્યારેય હારતો નથી, અને દુશ્મન જો ભૂલથી પણ સુંદરપુર ઉપર ખરાબ નજર કરીને પણ જુએ ને તો એ ભૂતિયો તેના ડોળા બહાર કાઢી નાખે છે. આમ ભૂતિયા, જે જે રજવાડામાં ગયા ને એ એ રજવાડામાં માત્ર ને માત્ર તારી જ પ્રશંસાઓ થતી હતી. ત્યારે bhutiyo કે જે એમની વાત સાંભળીને રાજી થઈ જાય છે ને કહે છે કે ગુપ્તચરો, તમે પહેલી વાર મારા વખાણ કર્યા છે ને, એટલે આજે હું તમારા ઉપર ખુશ થયો છું અને હવે તમે તમારા કામે જઈ શકો છો. ત્યારે બંને ગુપ્તચરોએ રાહતનો શ્વાસ લીધો ને કહે છે કે હા, સારું થયું, bhutiyo આપણી વાતોમાં ફસાઈ ગયો. અને પછી બંને ગુપ્તચર ચાલતા ચાલતા પહોંચે છે સુંદરપુરના રાજ દરબારમાં. ત્યારે મહારાજ દરબાર ભરીને બેઠા છે અને ત્યાં રાજકુમાર, સેનાપતિ અને સુંદરપુરના બધા જ માણસો ત્યાં હાજર છે અને ગામના મુખી પણ હાજર છે. ત્યારે બંને ગુપ્તચર આ સુંદરપુરના દરબારમાં પહોંચીને કહે છે કે મહારાજ, અમે જે કામ માટે ગયા હતા ને એ કામ ખૂબ જ સારી રીતે અને ચોકસાઈપૂર્વક પૂરું કરીને આવ્યા છીએ. ત્યારે મહારાજ કહે છે કે તો જલ્દી કહો કે એ ગુનેગાર કોણ છે, એના માટે તો તમને ત્યાં મોકલ્યા હતા. ત્યારે રાજકુમાર પણ ખૂબ જ આતુર છે અને પછી મહારાજ કહે છે કે દરબારીઓ, આ બંને ગુપ્તચરોને વેશપલટો કરી અને પેલા રજવાડામાં મોકલ્યા હતા કે જે રજવાડામાંથી બીજી વાર પણ આપણા રાજકુમારનું સગપણ તૂટી ગયું હતું અને કોણે તોડ્યું છે ને એ માણસને આ બંને ગુપ્તચરો શોધી લાવ્યા છે. ત્યાં તો સમગ્ર દરબારીઓ એક જ નારો લગાવવા લાગ્યા કે મહારાજ, એ ગુનેગાર કોણ છે અમને જલ્દી કહો અને એ દેશદ્રોહીને જલ્દી બહાર પાડો. ત્યારે ગુપ્તચરોને સામે લાવીને પૂછવામાં આવ્યું. ત્યારે ગુપ્તચર એટલું જ કહે છે કે મહારાજ, રાજકુમારનું બીજું સગપણ તોડાવનાર બીજું કોઈ નહીં પરંતુ રાજકુમારનો પ્રિય મિત્ર bhutiyo છે. અને ભૂતિયાએ જ ત્યાં જઈને જણાવ્યું છે કે રાજકુમાર મદિરા પીવે છે અને તેની ખરાબ સંગત છે અને તે માંસાહારી પણ છે અને આવા ઘણા બધા આરોપો રાજકુમાર ઉપર લગાવી અને રાજકુમારનું સગપણ તોડાવી નાખવામાં આવ્યું છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને રાજકુમાર, મહારાજ અને સમગ્ર દરબારીઓ ચોંકી જાય છે. ત્યારે મુખી ઊભા થઈને કહેવા લાગ્યા કે મને તો વિશ્વાસ હતો કે આ કામ ભૂતિયા સિવાય બીજું કોઈ કરી જ ના શકે. ત્યારે રાજકુમાર કહે છે કે પણ બે દિવસથી bhutiyo મારી સાથે હતો, તો પછી તેણે આવું કામ કેવી રીતે કર્યું? ત્યારે મહારાજ કહે છે કે રાજકુમાર, તમારા પ્રશ્નોનો જવાબ હવે bhutiyo જ આપશે, એને અહીંયા બોલાવો. ત્યારે બે સિપાહીઓ ભૂતિયા પાસે પહોંચે છે ને કહે છે કે ભૂતિયા, મહારાજ અત્યારે જ તને રાજ દરબારમાં બોલાવે છે અને આખો રાજ દરબાર તારી રાહ જોઈને બેઠો છે. ત્યારે bhutiyo હવે રાજ દરબારમાં આવે છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.